જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું Maggi na pudla. બાળકોને Maggi બહુ જ ભાવતી હોય છે, પરંતુ Maggi ઠંડી ન ભાવે. આ રીતે પુડલા બનાવશો તો તે ઠંડા પણ ભાવશે. તેની માટે મેં અહીંયા એક કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર બે કપ જેટલું પાણી એડ કરી દઈશ અને હવે પાણી ગરમ થાય ત્યારબાદ તેની અંદર આ રીતે એક નંગ મેં Maggi લીધેલી છે, તેને બરાબર બોઇલ કરવા મૂકી દઈશું. અને હવે મેં બેટર બનાવવા માટે એક મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે એક કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું અને હવે એક કપ ચણાના લોટની અંદર અડધા કપ જેટલું દહીં એડ કરી દઈશું. દહીં થોડું ખટાશવાળું એડ કરવું, જેથી કરીને તેનો સ્વાદ બહુ જ સરસ આવશે. અને હવે તેને વિસ્કરની મદદથી સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને તેની અંદર સારું લમ્સ ફ્રી બેટર થઈ જાય. અને હવે તેની અંદર અડધી વાટકી જેટલું પાણી એડ કરી તેને સારી રીતે એકદમ લમ્સ ફ્રી સ્મૂથનેસ સાથે બેટર તૈયાર કરી લઈશું. અહીંયા મેં આ રીતેનું એકદમ સ્મૂથનેસ સાથે બેટર તૈયાર કરી લીધું છે. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલા ઓરેગાનો અને અડધી ચમચી જેટલા Maggi મસાલો એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા મેં બીજા કોઈ જ મસાલા એડ નથી કર્યા, ફક્ત Maggi મસાલો એડ કર્યો છે, જેથી કરીને તેની અંદર Maggiનો એવો ફ્લેવર આવશે. અને હવે તેની અંદર અડધા કપ જેટલું પાણી એડ કરી બેટરને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બેટર આપણે થોડું પાતળું રાખીશું, જેથી કરીને તે સારી રીતે Maggiની અંદર કોટ થઈ જાય. અને આ રીતેનું chilla કરતાં થોડું પાતળું બેટર તૈયાર થઈ ગયું છે અને અહીંયા Maggi પણ આપણી બોઇલ થઈ ગઈ છે. તેને મેં અહીંયા કાણાવાળા વાસણની અંદર નીકાળી લીધી છે, જેથી કરીને તેની બધું જ પાણી નીકળી જાય. અને હવે અહીંયા મેં ઢોસાનો તવો ગરમ કરવા મૂકી દીધો છે. તેની અંદર અડધી ચમચી જેટલું તેલ એડ કરી તેલને આપણે બરાબર તવા ઉપર ગ્રીસ કરી લઈશું. અને હવે જે આપણે Maggi બોઇલ કરી રાખી છે તે Maggiને આપણે આ રીતે ચિલ્લાના શેપની અંદર સ્પ્રેડ કરી દઈશું, તમે જોઈ શકો છો. અને હવે જે બેટર બનાવ્યું છે તે બેટરને આપણે આ રીતે આજુબાજુના વચ્ચે સ્પ્રેડ કરી દઈશું, જેથી કરીને તે પુડલો બની જશે. અને આ તમે જોઈ શકો છો, આ રીતે તેની આજુબાજુમાં પણ બેટરને આપણે સ્પ્રિંકલ કરી તેની ઉપર ટેસ્ટ પ્રમાણે ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું. અને હવે તેની અંદર આપણે ટેસ્ટ પ્રમાણે Maggi મસાલો એડ કરી દઈશું, જેથી કરીને તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. અને હવે આ રીતે ઉપરની સ્ક્રીન ડ્રાય થઈ જાય ત્યારબાદ તેને આ રીતે સાઈડમાંથી ઉખાડી તેને આપણે પલટાવી લઈશું. અને હવે તેને ઉપરથી પ્રેસ કરતા જઈને બીજી બાજુથી પણ આપણે તેને સારી રીતે ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી ફ્રાય બરાબર શેકી લઈશું. અને અહીંયા આપણો બીજો પણ સારી રીતે પુડલો બનીને તૈયાર થઈ ગયો છે. સેમ પ્રોસેસથી આપણે ફરી તવા ઉપર તેલ એડ કરી Maggi એડ કરી દઈશું અને તેને ચિલ્લાના શેપની અંદર પાથરી લઈશું. અને હવે ચિલ્લાના શેપની અંદર પથરાઈ જાય ત્યારબાદ તેની અંદર જે બેટર બનાવ્યું છે તે બેટરને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બેટરની અંદર તમે પાલક કે કોથમીર પણ એડ કરી શકો છો. અને હવે તેની ઉપર ચીલી ફ્લેક્સ અને Maggi મસાલો એડ કરી ઉપરની સ્ક્રીન ડ્રાય થઈ જાય ત્યારબાદ સેમ પ્રોસેસથી આપણે તેને પણ સારી રીતે પલટાવી લઈશું અને તેને પણ પ્રેસ કરતા જઈને સારી રીતે પ્રેસ કરીને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાર સુધી શેકી લઈશું. અહીંયા આપણો બધા જ chilla બનીને તૈયાર થઈ ગયા છે.
હવે તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આપણા મેગીના પુડલા બનીને તૈયાર થઈ ગયા છે અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. અહીંયા મારે એક મેગીમાંથી બે પુડલા બનેલા છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી જોવા મળતી હશે, તેને ક્લિક કરીને તમે જોઈ શકો છો.